મહેસાણાના વિજાપુરના જેપુર ગામમાં ફ્રીઝમાં બ્લાસ્ટ થયો. ગેસ ચાલુ કરતા જ ધડાકાભેર ફ્રીઝમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટમાં પિતા પુત્રને ગંભીર ઈજા, પત્નીને સામાન્ય ઈજા. બ્લાસ્ટની ઘટનામાં મકાનમાં ભારે નુકસાન. ઈજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મહેસાણાના વિજાપુરમાં આ પ્રકારની ઘટના બની. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, ક્યારે, કઈ રીતે આ ઘટના બની છે?
જેતપુર ગામની ઘટના છે કે જ્યાં સાંજના સમયે ગેસ ચાલુ કરતા અચાનક રસોડામાં ફ્રીજ પડેલો હતો અને તેમાં બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટના કારણે પિતા પુત્ર ગંભીર રીતે દાઝ્યા હતા. જો કે તેમની પત્ની હતી તેને સામાન્ય ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત ગિરધનભાઈ પટેલ અને પુત્ર મૌલિક પટેલને અમદાવાદની હોસ્પિટલ માટે સારવાર માટે મોકલવામાં આવ્યો છે. બીજી તરફ જે રીતે બ્લાસ્ટ થયો હતો ત્યારબાદ આગ પણ લાગી હતી, રસોડાના કાચ તૂટ્યા હતા અને આ મકાનને પણ નુકસાન થયું હતું. જોકે આ જે રીતે ઘરની અંદર અચાનક બ્લાસ્ટ થાય છે અને બ્લાસ્ટ થવાનું કારણ શું છે તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ જે રીતે ગેસની સગડી છે ચાલુ કરવામાં આવે છે ને ત્યારબાદ અચાનક ફ્રીજની અંદર બ્લાસ્ટ થાય છે, જેને લઈને પિતા પુત્ર ગંભીર રીતે દાઝ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ પહોંચી છે અને પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગેસ ચાલુ કરતા જ બાજુમાં રહેલા ફ્રીઝમાં અચાનક બ્લાસ્ટ થયો, જેના કારણે પિતા પુત્રને ગંભીર રીતે ઈજા પહોંચી છે.